નમસ્કાર મિત્રો, આપ અત્યારે જોઈ રહ્યા છો સાબરકાંઠાની સૌથી પ્રેમાળ નગરી એટલે પ્રાંતિજ. એનું પુરાણું નામ છે પ્રાપ્તિપુરી. મિત્રો, પ્રાંતિજ એટલે સરસ મજાનું એક ભાખરિયા સરોવર અને એની બરાબર બાજુમાં કેળવણીનું એક સુંદર મજાનું કમળ ખીલી ઉઠ્યું છે, જેને પ્રાંતિજ તાલુકો શેઠ પીએનઆર હાઈસ્કૂલના નામે ઓળખે છે. મિત્રો, આજે 5મી સપ્ટેમ્બર. 5મી સપ્ટેમ્બર એટલે શિક્ષણ જગતની દિવાળી. 5મી સપ્ટેમ્બર એટલે શિક્ષણ જગતની ધૂળેટી. તો મિત્રો, આજે આપણે પ્રાંતિજ શહેરની એક નામાંકિત શાળા, જેણે પ્રાંતિજ જ નહીં સમગ્ર ગુજરાતને સારા નાગરિકો આપ્યા છે, એવી પ્રાંતિજ નગરીમાં શેઠ પીએનઆર હાઈસ્કૂલમાં આપણે ઉપસ્થિત છીએ. અને સૌથી મોટો આનંદ એ છે કે આજે શિક્ષક બનેલા એક જ દિવસના વિદ્યાર્થીઓ જે શિક્ષક બન્યા છે એમની વચ્ચે આપણે ઉપસ્થિત છે. નમસ્કાર વિદ્યાર્થી ભાઈ બહેનો, કેમ છો બધા? Happy Teachers Day, happy Teachers Day. Sir બોલો, sir, oh sir, we love you. Sir, oh sir, we love you. મિત્રો, આજે તમે 5મી સપ્ટેમ્બરનું ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરી રહ્યા છો, ત્યારે આપ સૌને આજે કેવો અનુભવ થઈ રહ્યો છે?
આજે એવું લાગે.
આપીશ. તું રોજ શાળાએ આવે છે, દફતર લઈને આવે છે, લેસન કરીને આવે છે, શાળામાં આવે ત્યારે શિક્ષકની પરવાનગી લઈને વર્ગખંડમાં જાય છે. જ્યારે આજે તું શિક્ષિકા બનીને આવી છે, સાડીમાં સુસજ્જ બનીને આવી છે, ગઈકાલે લેસન તૈયાર કરીને આવી છે, ત્યારે રોજના દિવસ કરતાં આજે કેવું લાગે છે?
મને રોજના દિવસ કરતાં આજે એક અલગ જ દિવસ લાગે છે.
પૂછો.
રોજ રોજ જે ટીચર અમને ભણાવે છે તો અમે ભણીએ છીએ. આજે અમે સ્ટુડન્ટને ભણાવીએ છીએ, તો આજનો દિવસ આમ સો હેપી, બહુ જ ખુશ છું હું. આજે હું ટીચર બની છું એટલે હું ઇંગ્લિશ વિષય લીધો છે, તો મને મારા ટીચરે ખૂબ સરસ શિક્ષણ આપ્યું અને એ જ શિક્ષણ હું વિદ્યાર્થીઓને આપ્યું, એટલે આજે મને બહુ જ સુંદર અને હું ખુશ બહુ છું. Thank you.
બીજું કોણ હતું હમણાં? શું નામ આપનું? શુભ નામ?
મારું નામ પરમાર સિમરન દીપકભાઈ છે.
ક્યાંથી આવો છો તમે?
મારું વતન અમીનપુર છે.
બિલકુલ. આજે તમને કેવું લાગે ટીચર્સ ડે નિમિત્તે?
આજે રોજ હું વિદ્યાર્થી હોઉં છું, જ્યારે આજે હું એક ક્લાસની ટીચર બની છું ત્યારે મને બહુ જ પ્રાઉડ ઓફ you લાગે છે કે
નહીં, આજે તમે જ્યારે ક્લાસરૂમમાં ગયા ત્યારે તમારી સામે તમારા જ મિત્રો હતા કે રોજ તમે એની જોડે મસ્તી કરતા હતા, ધમાલ કરતા હતા, સાથે મળીને ભણતા હતા, લેસન કરતા હતા. હવે આજે વિદ્યાર્થી છે અને તમે શિક્ષક છો, તો આજે કેવું લાગ્યું?
આજે મારો બીજો પિરિયડ ગુજરાતી વિષય હતો, ત્યારે હું 11 કમાં ગઈ હતી. ત્યારે મેં તે ક્લાસમાં 10મો પાઠ છે જીપ, તે પાઠમાં મેં ચલાવ્યું તો વિદ્યાર્થીઓને ખૂબ સરળ ભાષામાં સમજાવ્યું.
કોઈ બીજાને? કોઈ તમને આ શાળા ખૂબ ગમે છે? 100%. તો આ શાળાની કઈ એવી બાબત છે કે જે તમને ખૂબ ગમે છે, કે આ શાળામાં તમે આવો ત્યારે તમને એવું લાગે છે કે ના, અમે સ્વર્ગમાં આવ્યા છીએ, એવી કઈ સારી બાબત છે?
આ શાળાના ટીચરો એટલે જે અમને ગુરુજી છે, પણ તે ગુરુજી છે એવું અમને અનુભવ જ નથી કરાવતા. જાણે કે અમારા પેરેન્ટ્સ હોય એ રીતના એ અમારા જોડે વર્તન કરે છે.
તો તમે જુઓ છો કે આ વિદ્યાર્થીઓ, શેઠ પીએનઆર હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ આજે શિક્ષક દિનની ઉજવણી કરી રહ્યા છે, એમનો આનંદ વ્યક્ત કરી રહ્યા છે. અને એના કરતાં એક ખૂબ સારી વાત કે એમની શાળાના શિક્ષક મિત્રો, આખું શેઠ પીએનઆર પરિવાર એમને કેવી રીતે તૈયાર કરે છે એનું આ એક સુંદર ઉદાહરણ છે. ધન્યવાદ. ફરીવાર હેપી ટીચર્સ ડે. આપ સૌ આપના માતા પિતાનું નામ રોશન કરો, શેઠ પીએનઆરનું નામ રોશન કરો અને છેલ્લે મા ભારતીનું નામ રોશન કરો એવી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ધન્યવાદ. નમસ્કાર, લોકસંવાદ યુટ્યુબ ગુજરાતી ચેનલ આપનું હાર્દિક સ્વાગત કરે છે. હું રમેશ પરમાર, તંત્રી બાવનશ્રી અને એડિટર શ્રી મનોહરભાઈ ઉજાસ શિક્ષક દિન નિમિત્તે આપ સૌને હાર્દિક શુભકામના પાઠવીએ છીએ. લોકસંવાદ યુટ્યુબ ગુજરાતી ચેનલની ટીમ આજે પહોંચી છે શેઠ પીએનઆર હાઈસ્કૂલમાં અને આજે હું આપને એક એવા મહાનુભાવની મુલાકાત અને એક એવા મહાનુભાવ સાથે સંવાદ કરાવવાનો છું કે જેમણે પોતાનું જીવન જે છે એ શિક્ષણ જગતને સમર્પિત કર્યું છે. તો પ્રાંતિજ તાલુકાનું મુખ્ય મથક એટલે પ્રાંતિજ અને ત્યાંની એક નામાંકિત શાળા શેઠ પીએનઆર અને એના આચાર્ય છે આદરણીય શ્રી હસમુખભાઈ પટેલ સાહેબ. આપનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ તો શિક્ષક દિન નિમિત્તે આપનું ખૂબ ખૂબ અભિવાદન છે. સાહેબ, આપણે ત્યાં એવું કહેવાય છે કે આચાર્ય દેવો ભવ. આચાર્યનું જે પદ છે એ દેવ સમાન ગણવામાં આવે છે. આપ આટલી મોટી શાળાના આચાર્ય છો ત્યારે આપને એક કેવા પ્રકારનો અનુભવ વ્યક્ત કરી રહ્યા છો?
આમ તો એક મોટી શાળાના આચાર્ય બનવું એ ગૌરવની લાગણી હું અનુભવું છું,
બિલકુલ સાહેબ, બિલકુલ બિલકુલ સાહેબ.
કારણ કે આવડી મોટી શાળાના આચાર્ય બની અને શાળાનો વહીવટ કરવો, શાળાના લગભગ પ્રાથમિકથી માંડીને હાયર સેકન્ડરી સુધીના 1200 વિદ્યાર્થીઓ આ શાળામાં ભણે છે.
1200 વિદ્યાર્થી સાહેબ, એટલે અહીંયા આપણે 8થી 12 સુધી.
8થી 12ના લગભગ 874 વિદ્યાર્થી આજની તારીખે એની સંખ્યા છે.
બિલકુલ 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 સાહેબ.
પ્રાથમિક વિભાગ અમારી સામેની બાજુ છે.
બરાબર
કુલ નગરપાલિકા સંચાલિત અમારી શાળા છે, એટલે આખા એક બેનર નીચે આ શાળા ચાલે છે.
બરાબર
શેઠ P and R high school, Prantij નગરપાલિકા સંચાલિત આ શાળા છે.
બિલકુલ બરાબર
લગભગ આ શાળા 1883માં આ શાળાની સ્થાપના થઈ.
બિલકુલ
આજે લગભગ 142 વર્ષથી આ શાળા ચાલે છે. ત્રીજી પેઢી આ શાળામાં અભ્યાસ કરવા માટે આવી રહી છે.
બિલકુલ
આજના આ શુભ દિવસે 5મી સપ્ટેમ્બર શિક્ષક દિન, પૂર્વ રાષ્ટ્રપતિ પલ્લવી રાધાકૃષ્ણનના જન્મદિવસ નિમિત્તે એકવાર એમની જોડે એમની કોલેજના વિદ્યાર્થીઓ ગયા અને એમને કહ્યું કે સાહેબ, અમારે તમારો જન્મદિવસ ઉજવવો છે.
બિલકુલ બિલકુલ
તો પલ્લવી રાધાકૃષ્ણન સાહેબે કહ્યું કે જો તમારે મારો જન્મદિવસ જ ઉજવવો હોય તો તમે એક શિક્ષકને યાદ રહે એ રીતે અને શિક્ષક જગતને, શિક્ષક સમુદાયને એક શ્રદ્ધાંજલિ આપતા હોય એ પ્રતીક સ્વરૂપે તમે મારા જન્મદિવસને એક શિક્ષક દિન તરીકે તમે ઉજવો તો સાચા અર્થમાં તમે મારા વિદ્યાર્થીઓ તરીકે મારો જન્મદિવસ ઉજવ્યો છે એવું મને લાગશે.
બિલકુલ બિલકુલ બિલકુલ
આ વાત સરકારને પણ જે તે વખતે ગમી ગઈ અને સરકારે પણ 5મી સપ્ટેમ્બરને ભારત દેશમાં શિક્ષક દિન તરીકે.
143 વર્ષ જૂનો વારસો આ શાળાનો છે અને એ શાળાના આપ સુકાની છો. આટલો મોટો સ્ટાફ છે, આટલા બધા વિદ્યાર્થીઓ છે અને તાલુકાનો આ મુખ્ય મથક છે, ત્યારે શેઠની અંદર શાળાની એવી કેવી પ્રવૃત્તિઓ છે કે જે સમગ્ર તાલુકામાં નહીં, સમગ્ર જિલ્લામાં કે સમગ્ર ગુજરાત રાજ્યમાં પણ એ પ્રવૃત્તિઓનો એક આખો પ્રભાવ છે? તો આપ એવું 5 પ્રવૃત્તિઓનું વિશે વાત કરશો?
અમારી શાળામાં વર્ષ દરમિયાન અલગ અલગ પ્રવૃત્તિઓ ચાલે છે.
બિલકુલ સાહેબ.
પહેલે હું વાત કરીશ રમત જગતની વાત કરીશ તો અમારી શાળામાં સ્પોર્ટ્સમાં ખેલાડીઓ રાજ્ય કક્ષા લેવલે, દેશ લેવલે અને આંતરરાષ્ટ્રીય બીજા દેશોમાં પણ અમારી શાળાના બાળકો, શ્રીલંકામાં સુધી અમારી શાળાના બાળકો ત્યાં ભાગ લઈ અને આગળ વધેલા છે. આ સિવાય અમારી શાળામાં એનસીસીની એક બીજી સરસ પ્રવૃત્તિ ચાલે છે. 1962થી આ પ્રવૃત્તિ ચાલી રહી છે. એનસીસીના 4 ઓફિસર્સ રિટાયર્ડ થઈ ગયા. અત્યારે એનો ચાર્જ મારી જોડે છે. હું એનસીસી ઓફિસર તરીકે હાલ પણ સેવા આપી રહ્યો છું. સાથે સાથે એક આચાર્ય તરીકે પણ હું આ શાળામાં ઇન્ચાર્જ આચાર્ય તરીકે હાલ હું સેવા આપી રહ્યો છું. એનસીસીમાં અમારી શાળામાંથી દિલ્હી લેવલે જે 26મી જાન્યુઆરી આરડીસી પરેડ જે યોજાતી હોય છે, એ આરડીસી પરેડમાં અમારા ઘણા વિદ્યાર્થીઓ સિલેક્શન થયેલા છે અને ત્યાં દિલ્હી મુકામે એમને પ્રવેશ મળ્યો છે. શાળામાંથી પ્રતિનિધિ તરીકે અને દેશનું પ્રતિનિધિત્વ લઈ કરીને એનસીસીના વિદ્યાર્થીઓ અમારી શાળામાંથી રશિયા યુએસએસઆરમાં પણ ગયેલા છે.
બિલકુલ, અભિનંદન.
આ બહુ ગર્વ લેવા જેવી બાબત છે. આ જ શાળામાંથી એનસીસીમાં પરીક્ષાઓ પાસ કરીને એ સર્ટી અહીંયાથી પ્રાપ્ત કરી, બી અને સી સર્ટી કોલેજમાંથી પ્રાપ્ત કરી અને આ જ શાળાના વિદ્યાર્થીઓ આજે લશ્કરમાં ઊંચા પદો પર દેશ સેવા કરી રહ્યા છે. આર્મીમાં મેજર સુધી, મેજરથી લેફ્ટનન્ટ કર્નલ સુધી આજના અમારા વિદ્યાર્થીઓ તૈયાર કરેલા આજે પણ લશ્કરમાં કામગીરી કરી રહ્યા છે. આ સિવાય અસંખ્ય વિદ્યાર્થીઓ પોલીસમાં અને સોલ્જરમાં તો છે જ. આના સિવાય અમારી શાળામાં કલ્ચરલ પ્રોગ્રામ ની પ્રવૃત્તિ પણ સરસ રીતે ચાલી રહી છે. ઘણા બધા વર્ષોથી અમારી શાળા લગભગ કલ્ચરલ પ્રોગ્રામમાં તાલુકામાં તો ચેમ્પિયન હોય જ, પરંતુ સાથે સાથે એ જિલ્લામાં અને પ્રદેશ કક્ષા સુધી પણ અમે અમારી એ શાળામાંથી કલ્ચરલ પ્રોગ્રામ લઈ અને ત્યાંથી ઘણા બધા ઇનામો પ્રાપ્ત કરેલા છે.
શિક્ષક દિન નિમિત્તે પ્રાંતિજ તાલુકાના વાલીઓ માટે, વિદ્યાર્થીઓ માટે અને શિક્ષકો માટે તમારે જો સંદેશો આપવાનો હોય તો આપ શું સંદેશો આપો?
હું એટલું ચોક્કસ કહીશ કે શિક્ષણ વિના જીવન પાતળું. શિક્ષણ વગર પ્રાપ્ત ન કરે તો માણસ જાણે એ જીવતો જીવતો અંધમય હોય એવું એને લાગ્યા કરે. શિક્ષણ હશે તો કોઈ પણ ક્ષેત્રમાં વ્યક્તિનો વિકાસ થશે. સારું શિક્ષણ મળીને નોકરી જ મેળવવી એ એનો અર્થ નથી, પણ નોકરી સિવાય પણ ઘણા બધા ધંધા રોજગાર એવા છે કે જ્યાં શિક્ષિત માણસની જરૂર હોય. જો તમારી જોડે કોઈ પણ ક્ષેત્રનું સારું શિક્ષણ મેળવેલું હશે, રસ અને રુચિ સાથે તમે એ ક્ષેત્રમાં આગળ વધશો તો ચોક્કસથી એમાં તમે એક સારી નામના મેળવશો અને તમારું નામ રોશન કરશો.
એક આચાર્ય તરીકે સાહેબ, તમને એમ લાગે કે મારા ટીચર્સ લાઈફમાં કે પ્રિન્સિપલ તરીકેની લાઈફમાં કે આ તક મને ના મળી હોત તો કદાચ મારી કારકિર્દી અધૂરી ગણાત, એવો કોઈ અનુભવ એવો લાગ્યો હોય કે ઈશ્વરે મને આ તક આપી, આ સરસ કામ મારા હાથે થયું?
આમ તો હું માનું છું ખરેખર આ એક તક જ છે મારા માટે. આ ઇન્ચાર્જ આચાર્યની ખુરશી ઉપર હું બેઠો 8 મહિના પહેલા.
બિલકુલ બિલકુલ.
એ પહેલા અમારી શાળામાં નવા આચાર્ય ડાયરેક્ટ ટેટ અને ટાટની ભરતીમાં આવેલા, પરંતુ 4 વર્ષ સુધી એમણે અહીંયા સેવા આપી, પરંતુ એમને એવું લાગ્યું કે નાની શાળામાં હું વધારે સેવા સારી આપી શકીશ, તો એમને જે તે સમયે શાળા બદલી અને બાજુમાં એક નાની શાળા એમને પસંદ કરી, 2 વર્ગની શાળા, ધોરણ 9 અને 10 એક એક વર્ગની શાળામાં તેઓ આચાર્ય તરીકે રહ્યા. સિનિયર શિક્ષક તરીકે એક મારી આ જવાબદારી આવી, તો મને જે તે વખતના વહીવટકર્તાઓએ મને અહીંયા ઇન્ચાર્જ આચાર્ય તરીકે મને આ પદ આપ્યું. એટલે મારા માટે તો એક તક જ હતી, કારણ કે એ આચાર્ય સાહેબ 1942થી રિટાયર થયા એમ હતા નહીં, અને મને એ ગયા એટલે ઓછીથી તક મળી. એટલે આચાર્યની જે આ તક મળી આચાર્ય તરીકે, ઇન્ચાર્જ આચાર્ય તરીકે, એટલે મારા માટે એક બહુ જ નવીન અનુભવ છે.
બિલકુલ બિલકુલ
પરંતુ આટલા વર્ષનો જે અનુભવ હતો મારો, એનસીસીમાં જે વહીવટ કર્યો મેં, આર્મીના માણસો જોડે કેમ્પોમાં જે કામ કર્યું, એનો અનુભવ મને આચાર્ય તરીકે બહુ સુંદર કામમાં લાગ્યો અને સફળતાપૂર્વક અહીંયા સરસ કામ ચાલે છે.
બિલકુલ.
સ્ટાફ પણ બહુ સહકારથી કામ મદદગાર થઈ રહ્યો છે, એટલે બહુ સરસ શાળા ચાલે.
તો આ હતા શેઠ પીએનઆર હાઈસ્કૂલના આચાર્ય શ્રી હસમુખભાઈ પટેલ સાહેબ. આપ જોઈ રહ્યા છો કે એમના વિચારોમાં એક તાજગી છે, એમની જે બોડી લેંગ્વેજ છે આપણે જોઈ રહ્યા છીએ કે એમનો જે સ્કૂલ પ્રત્યેની જે સમર્પિત ભાવના છે એ એમના શબ્દોમાં વ્યક્ત થઈ છે. અને આચાર્ય તરીકેનું જે પદ છે, આપણે શરૂઆતમાં કહ્યું કે આચાર્ય દેવો ભવ, તો એ સ્થાનને એ શોભાવી રહે છે. સાહેબ, આપને ઢેર સારી શુભકામનાઓ, ધન્યવાદ. Happy Teachers Day. નમસ્કાર મિત્રો, અત્યારે તમે ઉપસ્થિત છો પ્રાંતિજ તાલુકાનું હૃદય એટલે પ્રાંતિજ, અને પ્રાંતિજની આન બાન અને શાન એટલે શેઠ P&R high school. મિત્રો, આઝાદી કાળથી જ આ શાળાએ શિક્ષણ જગતમાં પોતાનું એક નામ બનાવ્યું છે, પોતાનું એક સ્થાન બનાવ્યું છે. આજે 5મી સપ્ટેમ્બર એટલે શિક્ષક દિન. મિત્રો, આ શાળાના શિક્ષકોનો એક ગૌરવભર્યો ઇતિહાસ છે, પણ આજે શિક્ષક દિન નિમિત્તે કેટલાક વિદ્યાર્થીઓ શિક્ષક બનીને એક નવી ભૂમિકામાં આપની સમક્ષ છે. તો સૌથી પહેલા આપણે કેટલાક વિદ્યાર્થીઓને પૂછીશું કે આજે એમને કેવું લાગે છે. મિત્રો, આજે શિક્ષક દિન છે, રોજ તું જે આવે છે એક વિદ્યાર્થી તરીકે, આજે શિક્ષક તરીકે આવ્યો છે, તો તને કેવું લાગે છે?
શિક્ષક દિનના કારણે આપણે કંઈ નવું શીખી શકીએ. શિક્ષક શું કરે છે, એ કઈ રીતે પૂરો આખો દિનચર્યા કાઢે છે એ આપણે
એટલે તું રોજ પાટલી પર બેસતો હતો, અત્યારે તું સ્ટેજ ઉપર છે, તારી સામે વિદ્યાર્થીઓ છે, તો તને એવું કઈ હૃદયના ધબકારા વધ્યા હોય કે? હા હા, બરાબર.
ગભરામણ તો થાય કે મળતું કે શિક્ષકો રોજ ભણાવે, આપણે એક દિવસ ભણાવવું પડે તો બી આપણા થોડું ધબકારા વધી ગયા આપણા.
તે શું ભણાવ્યું આજે?
મનોવિજ્ઞાન.
બરાબર. તું ક્યાંથી આવે છે ભાઈ?
પ્રાથમિક.
પ્રાંતિજથી. સરસ. બીજા કોઈ?
જે આવડે બોલવાનું છે, હું ચિંતા કરું, નેચરલી બોલી જાઉં.
શું નામ દોસ્ત તારું? કયા વિષયના શિક્ષક બન્યા તમે? હિન્દી. શું ભણાવ્યું આજે?
પાઠ બનાવ્યો.
પાઠ ભણાવ્યો. સરસ. કેવું લાગ્યું આજે? મજા આવી ગઈ?
આજે મને એવું લાગ્યું કેમ કે આપણા જે શિક્ષકો આટલી મહેનત કરે છે આપણા માટે, બરાબર?
બિલકુલ બિલકુલ.
હું 12મા ધોરણમાં ભણું, બરાબર? આપણા શિક્ષકો આપણા માટે આટલી મહેનત કરે છે, આપણા ઘરના માતા પિતા આપણને શાળામાં ભણાવવા મોકલે છે, બરાબર?
બિલકુલ બિલકુલ, સરસ, વેરી ગુડ.
તો મારું કહેવું એટલું જ છે કે આપણે ભણીએ, આગળ વધીએ અને આ જે હું જે શિક્ષક બન્યો એ રીતે આગળ જઈને બધા શિક્ષક બને એવું મારો આદર્શ છે, બીજું કાંઈ નહીં.
તું કયા ગામથી આવે છે? ઊંઝા. શું કરે પપ્પા? શું કરે છે?
ધંધો.
સરસ. અને મમ્મી? સરસ સરસ. આવું એટલા માટે પૂછ્યું કે એક શિક્ષક બનીને આજે તને એવો અહેસાસ તો થયો હોય અને તે તારા તારા વક્તવ્યમાં પણ કહ્યું કે આ શાળાના શિક્ષકો કેટલું સરસ કામ કરે છે. આજે તને કંઈક ખાસ ગમ્યું હોય એવું?
ખાસ તો કાંઈ નહીં, પણ એટલી ખબર પડી કે આપણે શિક્ષકો આપણા માટે છે, આપણને મહેનત કરે છે.
વેરી ગુડ. તો આ હતા શેઠ પીએનઆર હાઈસ્કૂલના એ વન ડે, એક જ દિવસના શિક્ષક બનેલા વિદ્યાર્થીઓ છે. હવે તમારે મારી સાથે એક ગીત ગાવાનું છે, બરાબર છે ને? મારી સાથે સાથે બોલજો, બરાબર? સોરી, મારા પછી. Sir, sir, we love you, we love you. આ ગીત મેં તમને એટલા માટે ગવડાવ્યું કે એપીજે અબ્દુલ કલામ છેલ્લા શ્વાસ સુધી એમના શિક્ષકોને ભૂલ્યા નહોતા. આપણા ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પણ એકવાર એમના શિક્ષકોને બોલાવીને એમનું સન્માન કર્યું હતું. એટલે આ ગીત મેં તમારી પાસે ગવડાવ્યું. એકવાર ઊંચા અવાજે બોલો, Happy Teachers Day, Happy Teachers Day. I love Sheth P&R. Thank you.